ખેડૂત મિત્રો, આજ આપણે એક જબરજસ્ત પ્રોડક્ટ વિશે એક માહિતી આપી છે, જેના ઉપયોગથી ઘણા બધા ભારતના લગભગ બે લાખથી પણ વધારે ખેડૂતોનો આ વિશ્વાસ છે આ પ્રોડક્ટ પ્રત્યે. એવા એના અદ્ભુત રિઝલ્ટ છે, જે ખૂબ જ સસ્તી, સારી ને જમીન માટે પણ ફાયદાકારક અને આપણા ઉત્પાદન માટે પણ ફાયદાકારક એવી એક પ્રોડક્ટ વિશે વાત કરવાની છે, જે ત્રણસો ખેડૂતોના સંગઠન બાદ એના અલગ અલગ પાકમાં, અલગ અલગ વાતાવરણમાં, અલગ અલગ જમીન ઉપર, અલગ અલગ ક્રોપ ઉપર ઉપયોગ કર્યા પછી નક્કી કરવામાં આવેલું છે કે ખરેખર આ પ્રોડક્ટ વાપરવાથી ખેડૂતને સો ટકા ફાયદો ને ફાયદો જ છે. ઘણા બધા એના ફાયદા છે કે પહેલા જ વર્ષે આપણું ઉત્પાદન વધારવાનું કામ કરે છે અને ક્વોલિટીને સુધારવાનું કામ કરે છે, પાક ઉપર આવતા રોગને અટકાવવાનું કામ કરે છે, રોગનું પ્રમાણ ઘટાડવાનું કામ કરે છે, જમીનને ઉપજાઉ બનાવવાનું કામ કરે છે, જમીનની અંદર ઓર્ગેનિક કાર્બનને વધારવાનું કામ કરે છે, જમીનમાં રહેલા માઇક્રોન્યુટ્રિયન્ટ જેને આપણે સૂક્ષ્મ જીવાણુ કહીએ છીએ એ સૂક્ષ્મ જીવાણુનો એક ખોરાક છે, જેના કારણે સૂક્ષ્મ જીવાણુનું ડુપ્લિકેશન પણ કરવાનું કામ કરે છે, મલ્ટિપ્લિકેશન કરે છે, આટલું મલ્ટીપર્પઝ કામ કરે છે, એટલે જ આ પ્રોડક્ટનું નામ આપ્યું છે મલ્ટીપ્લાયર. હા દોસ્તો, મલ્ટીપ્લાયર એક એવી અદ્ભુત પ્રોડક્ટ છે કે જેને તમે કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને પણ આપી શકો છો, વહેતા પાણી સાથે પણ આપી શકો છો, ડ્રીપ હોય તો ડ્રીપમાં પણ આપી શકો છો, ફુવારા પદ્ધતિ પણ આપી શકો છો અને સ્પ્રે દ્વારા છંટકાવ પણ કરી શકો છો. અને વાવેતર કરતી વખતે એનો બીજ ઉપચાર એટલે કે પટ આપીને વાવેતર પણ તમે આનો કરી શકો છો. એટલા અદ્ભુત ફાયદા છે. આજે માર્કેટમાં તમે કોઈ પણ પ્રોડક્ટનું ગ્રોથ પ્રમોટર કે પીજીઆર તમે લેવા જાઓ, એનો છંટકાવ માત્ર કરવા જશો તો ઓછામાં ઓછો પ્રતિ પંપનો ખર્ચો તમને પિસ્તાલીસથી પચાસ રૂપિયા ઓછામાં ઓછો આવશે, જ્યારે મલ્ટીપ્લાયરનો ખર્ચ માત્ર ને માત્ર પંદર રૂપિયાથી પણ ઓછો છે. એક કિલોના પેકિંગમાં આવે છે. એક કિલોમાં તમે સાહીઠ ઓછામાં ઓછા સાહીઠ પંપ સ્પ્રેમાં ઉપયોગ કરી શકો છો અને એક વીઘા દીઠ ઉપયોગ કરવો હોય તો સિઝનમાં એક કિલો જેટલો ઉપયોગ કરી શકો છો. અને ઘણા બધા એના ફાયદા છે. વધુ મલ્ટીપ્લાયર એક એવી જબરદસ્ત તાકાતવાળી પ્રોડક્ટ છે કે તેને તમે પહેલા જ વર્ષે તમે તમારા ઉત્પાદનને વધારો કરી શકો છો અને એ પણ જેટલા પણ રાસાયણિક ખાતર આપ ઉપયોગ કરો છો એને ઘટાડો કરીને વીસથી પચીસ ટકા સુધી ઘટાડો કરીને તમે આ જો મલ્ટીપ્લાયર એડ કરશો તો પહેલા જ વર્ષે આપણે ઉત્પાદન પણ આપણને વધીને મળશે. કે મલ્ટીપ્લાયર એક માત્ર એ પ્રોડક્ટ છે કે તમે એક કિલો એક વીઘામાં એક સિઝનમાં એક વાર પણ તમે નાખશો એટલે સમજી લો કે એક ટોલી છાણિયું ખાતર નાખ્યા બરાબર આ કામ કરશે. જ્યારે એનો માત્ર ને માત્ર ખર્ચો સાતસો ને પચાસ રૂપિયા પર કિલોએ આપને આવશે. દસ કિલોના પેકિંગ ઉપર ઓછામાં ઓછું દસ કિલો આપણે લેવું પડશે. બે પેકિંગમાં આ ઉપલબ્ધ છે, પાંચ કિલો અને દસ કિલો. જો પાંચ કિલો લેશો તો ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ રેટમાં આપને કંપની દ્વારા એકતાલીસો રૂપિયામાં આપણને મળશે, જેમાં અઢીસો અઢીસો ગ્રામના વીસ પેકેટ આવશે અને દસ કિલોનું પેકિંગ લેશો તો એમાં એક એક.